થવાનું છે.
આજે હનુમાન જયંતીનું પાવન પર્વ છે, ત્યારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviએ ક્ષેત્રપાળ દાદાના દર્શન કર્યા. સુરતના સગરામપુરા વિસ્તારમાં આવેલું છે આ ક્ષેત્રપાળ દાદાનું અત્યંત પ્રાચીન મંદિર.
સૌ નાગરિકોને હનુમાન જયંતીની ખૂબ ખૂબ શુભકામનાઓ. ક્ષેત્રપાલ મંદિરમાં ક્ષેત્રપાલ દાદાના ચરણોમાં વંદન કરીને મારા રાજ્યના સૌ નાગરિકોને હનુમાનજી જેવી બુદ્ધિને શક્તિ ભગવાન વર્તે. આ હનુમાન જયંતીના દિવસે હનુમાનજીના ચરણોમાં વંદન કરીને મારા રાજ્યના સૌ નાગરિકોના નાના મોટા કોઈ બી દુઃખ હોય તો દૂર થાય એવી પ્રાર્થના પરિવારજનો જોડે મળીને અને સાથી કાર્યકર્તાઓ જોડે મળીને આજે પૂજા અર્ચના, આરતી અને શંખનાદ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે.
હવે વાત બે મિનિટ ફટાફટ ખબરની.